બ્રહ્મ સમાજના અત્યારે બ્રાહ્મણો અત્યારે એકત્રિત થયા હોય ત્યારે આપણી જોડે અહીંયા બ્રહ્મ અગ્રણીઓ છે, તેની જોડે આપણે વાત કરીશું. આપનું નામ?
મિલનભાઈ શુક્લા.
મિલનભાઈ, આજે આપણે બ્રહ્મ સંમેલન અત્યારે જાહેર કર્યું છે અને આજે હજારોની સંખ્યામાં બ્રાહ્મણો એકત્રિત થયા છે, શું કહેશો?
અમે જે રાજકીય અને સામાજિક અવગણના બાબતે એક સંમેલનનું એલાન કરેલું, તો આજે બહોળી સંખ્યામાં 254 તાલુકા અને 34 જિલ્લામાંથી બ્રહ્મ સમાજના જે આગેવાનો છે એ બધાની આપ હાજરી અહીં છે, આપ જોઈ શકો છો. અને આગામી સમયમાં ટૂંક સમયમાં જ અમે બીજું ઉત્તર ગુજરાતના સંમેલનની પણ જાહેરાત કરવાના છે.
આ સંમેલન પાછળનો મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ કે અમને જે અમારી દરેક પક્ષો રાજકીય અવગણના કરી રહ્યા છે, તો અમારા યુવાનોને વધારે પ્રતિનિધિત્વ મળે અને જે કાંઈ અમારી પડતર માંગણીઓ છે જે અમે સરકાર સમક્ષ આજે સંમેલન બાદ લેખિતમાં આપવાના છે.
જેમ કે આપણી જે માંગણીઓ છે તે કઈ કઈ પ્રકારની છે અને આગામી આપના શું કાર્યક્રમ રહેશે?
અમારી માંગણી આમ તો બધી વ્યાજબી છે. કર્મકાંડી બ્રાહ્મણોને કર્મકાંડ વ્યવસાય ગણવો, દેવસ્થાનોમાં જે ટ્રસ્ટો છે એને અને જે ઘર્ષણ થાય છે પૂજારીઓને એનું નિવારણ લાવવું, આવી બધી અમારી EWSને લગતી આવી બધી જે માંગણીઓ છે એ બિલકુલ વ્યાજબી છે અને અમને આશા છે કે સરકાર તરત જ અમારી માંગણી મંજૂર કરશે.
આજે અહીંયા મુખ્ય મહેમાનમાં કોણ કોણ આવેલું છે?
અમે મહેમાનોમાં તો ફક્ત બ્રહ્મ સમાજના આગેવાનોને જ તે સ્ટેજ આપ્યું છે. આપ જોઈ શકો છો, અમે કોઈ રાજકીય લોકોને કે કોઈ સેલિબ્રિટીને અમે સ્ટેજ ઉપર નિમંત્રણ આપ્યું નથી.
તમે કોઈ રાજકીય નેતાને કે આપણા બ્રહ્મ સમાજના પણ આપણા બ્રાહ્મણો પણ ઘણા એવા છે રાજકોટમાં, એને કોઈને આમંત્રણ આપેલું?
ના ના ના, મેં આમંત્રણ અમે આપ્યું જ નથી. અમે જાહેર આમંત્રણ આપ્યું છે કે ભાઈ દરેક બ્રાહ્મણ આમાં આવી શકે છે, પણ સ્ટેજ ઉપર કોઈ રાજકારણ ન થાય એવું અમે કાળજી રાખી છે.
ત્યારે આ હતા મિલનભાઈ શુક્લા. આપણી જોડે છે રાજકોટ અને બ્રહ્મ સમાજને લગતા છેલ બાપા, છેલભાઈ જોશી, એમની જોડે વાત કરું. શું કહેશો છેલ બાપા, આજે આ કાર્યક્રમની આપણે ઘણા સમયથી ચાલી રહ્યું હતું,
અમારી ગજ ગજ છાતી ફૂલી રહી છે. સારાએ સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી ભાઈઓ બહેનો હજારોની સંખ્યામાં પધાર્યા છે અને પધાર્યા છે એટલે અમને હવે વિશ્વાસ છે કે અમારો જે સંગઠનનો ધ્યેય છે એ ધ્યેય ફળીભૂત થશે. જય સોમનાથ.
ત્યારે એવું લાગી રહ્યું છે છેલ બાપા કે બ્રહ્મ સમાજ અત્યારે ધીરે ધીરે એકત્રિત થઈ રહ્યો છે, એકતા પણ વધી રહી છે, તો આને ક્યાંક રાજકારણમાં પણ સ્થાન મળવું જોઈએ, શું લાગે છે તમને?
ના ના, રાજકારણમાં તો જે રાજકીય લોકો છે સમાજના એને સ્થાન આપે, અમારે કોઈ સ્થાન જોતું નથી. અમારા જે બ્રહ્મ સમાજના આગેવાનો જે છે તમામ પક્ષોમાં, એ પક્ષો એને હોદ્દા આપે, ટિકિટો આપે, નગરપાલિકા, મહાનગરપાલિકા. આ જ અમારી ઈચ્છા છે. અમારે બીજું કાંઈ, અમારે કોઈ કાંઈ વસ્તુ જોતી નથી.